સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે મા અમરધામ આંગણે ભાઈ રમેશભાઈ, અશોકભાઈ અને સમગ્ર એમનો પરિવાર પધાર્યો છે, ત્યારે સરસ મજાના ખુશીના સમાચાર સાથે બેન શ્રી ચાર્મીબેન, જે રમેશભાઈના પુત્રવધુ અને અશોકભાઈના દીકરી, એમનું નજીકના સમયમાં શ્રીમંત છે. તો પરિવારના દરેક સભ્યોના સાથ સહકારથી રમેશભાઈને સરસ મજાનો વિચાર આવ્યો કે સમય જ્યારે પરિવર્તનશીલ થઈ રહ્યો છે અને આપણે રોજ અવનવા કુરિવાજો તરફ દોડી રહ્યા છીએ, તો આ કુરિવાજોને અટકાવવા અને એમાંથી સમાજને, લોકોને પ્રેરણા મળે એવું કંઈક સરસ મજાનું કાર્ય કરીએ. એટલે રમેશભાઈ અને અશોકભાઈ, ચાર્મીબેનના પપ્પા અને ચાર્મીબેનના સસરા, બંને પરિવારે સાથે મળી અને ચાર્મીબેનના શ્રીમંતના પ્રસંગનો જે કંઈ પણ ખર્ચો થાય એ ખર્ચાને ટાળી અને એ નિમિત્તે જે કંઈ પણ પ્રસાદીનું આયોજન છે એ મા અમરધામ આશ્રમના દરેક પ્રભુજીઓ અને સાથે સાથે મા અમરધામ આશ્રમના નિર્માણ માટે કરવામાં આવ્યું. એટલે ખરેખર જે ભાઈ રમેશભાઈને વિચાર આવ્યો છે એને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કે આ સમયમાં જ્યારે આપણે રોજ સગવડતાઓ અગવડતાઓની વચ્ચે અવનવા કુરિવાજોમાં પડીએ છીએ, પૈસા આર્થિક સદ્ધરતા હોય ના હોય, માથે કરજા કરી અને ન અવનવા પ્રસંગો રોજ માર્કેટમાં આવે છે. હમણાં પાછું નવી આવ્યું છે હલ્દી કાર્નિવાલ, હું લાઈવમાં જોતી હોય સોશિયલ મીડિયામાં. એટલે જો તમારી પાસે હોય અને ભગવાને તમને આપ્યું હોય તો રિવાજોને આધીન તમે દરેક પ્રસંગોને ઉજવો એ સારી વાત છે, પણ આધુનિકતા દેખાડો અને ક્યાંક બીજા નાના મધ્યમ વર્ગના લોકો છે એ ખર્ચો ના કરી શકે એની જગ્યાએ ક્યાંય કોઈ જરૂરિયાતમંદની ફીસ ભરો, ક્યાંય દીકરા દીકરી પરણાવો, ક્યાંય જરૂરિયાતમંદને રાશન અપાવો, કપડાં અપાવો, ક્યાંય દવાઓની જરૂરિયાત હોય તો એ પૂરી પાડો. તો રમેશભાઈએ એમના પુત્રવધુ અને અશોકભાઈએ એમના દીકરીના શ્રીમંત નિમિત્તે મા અમરધામ આશ્રમ ખાતે પ્રભુજીને જે સેવા અર્પણ કરી એના માટે હૃદયથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ. મા અમરના ચાર્મીબેન ઉપર અને ભાઈ શ્રી કરણભાઈ ઉપર ખૂબ આશીર્વાદ વરસે. એમના આવનારું જે બાળક છે એ પણ સદવિચારો સત્કર્મો સાથે આવે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. બધાને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
ગોંડલ તાલુકાના હળમણિયા ગામ પાસે જે સતદેવીદાસ અમરદેવીદાસ જે આશ્રમ છે, જલ્પાબેનને અમે ઘણા બહેનો જોયા પણ જલ્પાબેન જેવા કોઈ જોયા નથી. ખરેખર નારી તું નારાયણી એવું સાર્થક કર્યું છે એમને. પોતાનું સંપૂર્ણ જીવન પ્રભુજી માટે અમે જોયું કે પોતે વાપરે છે અને એમના સેવકો પણ એટલી બધી સેવા પ્રભુજીની કરે છે. ખરેખર જ્યારે માં અમર જે રક્તપિતિયાની સેવા કરતા હતા અને ગામમાં ટુકડો ટુકડો માંગીને એને ખવડાવતા હતા, એવી જ પ્રેરણાથી બેન શ્રી જલ્પાબેને જે આશ્રમની શરૂઆત કરી છે. અમે અને અમારું ગ્રુપ અમને જે કંઈ આ પ્રેરણા મળી રમેશભાઈ થકી મળી છે, એમના પરિવાર થકી મળી છે. પણ આવતા દિવસોની અંદર અમે પણ અમારા પરિવારની અંદર જે કુરિવાજો છે એમાંથી, એ બંધનમાંથી મુક્ત થઈ અને આવા કોઈ પણ સારા આશ્રમ હોય જ્યાં પ્રભુજીઓની સેવા થાય છે તેના માટે અમે પણ આગળ વિચારશું અને એના માટે અમે પણ સત્કાર્ય કરવા તત્પર થાશું. જય મા અમર.
ખૂબ સરસ. દરેક લોકોએ આ જ વિચારધારા અપનાવવાની છે કે કુરિવાજો, જે રિવાજો છે પારંપરિક એને આપણે અનુસરીએ એ સારી વસ્તુ છે, પણ નવા નવા જે હોય પૈસા ના હોય વ્યાજે લઈ ઉછીના લઈ વેચી અને જે પૈસા વેડફાય છે, ભગવાને દીધું છે તો ક્યાંક સારી જગ્યાએ કોકને કામ આવો, પણ નવા નવા રિવાજો તમે સમાજમાં તમારી સગવડતાઓ એ બનાવો અને એના ભોગ મધ્યમ વર્ગના જેની પાસે સગવડતા ન હોય એ પાછા એ ચીલે જોડાઈ જાય અને પછી છેલ્લે આત્મહત્યા કરવાના સમય આવે, કાં તો માનસિક સ્થિરતા ગુમાવે અને આશ્રમોમાં ભરતી થવાના વારા આવે. એની પહેલાં ચેતી જઈએ બહુ સારું છે. અને અમે તો એક સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરી શકીએ, અમારે કોઈના દેણાય નથી ભરવાના, અમારે કોઈના ઘરમાં ઘટે તો દેવાય નથી જવાનું, પણ જો આપણે સામાજિક અને માનસિક સ્વસ્થ રહેવું હોય તો આ કુરિવાજોથી દૂર રહેવું પડશે. તમે આ કુરિવાજોથી દૂર નહીં રહ્યો તો એક દિવસ તમારું આર્થિક પતન થશે, એટલે તમારું માનસિક પતન થશે, અને આર્થિક અને માનસિક પતન થાય પછી તમારું સામાજિક પતન થાય, અને છેલ્લે પછી તમારે આશ્રમો ગોતીને આશ્રમોમાં ભરતી થવું પડે. એનું મૂળ જે પાયો છે ને એ જ વધુ પડતા જે આપણા દેખાડા છે, વધુ પડતા આપણા ખર્ચાઓ છે, અને જે આપણે કુરિવાજોનો ચીલો ચિતરીએ છે એ જ છે. કુરિવાજોનો ચીલો આપણી આર્થિક સદ્ધરતા ન હોય અને ચિતરીએ પછી માણસનું આર્થિક પતનની શરૂઆત થાય, એટલે સામાજિક પછી સમાજના કોઈ આપણને બોલાવે નહીં, માનસિક પતન થાય, અને પછી છેલ્લે આપણે ગુજરાતીમાં કહીએ તો ગાંડા સાબિત કરી અને લોકો આશ્રમોમાં મૂકવા આવે. એટલે આ સમય કાંઈ આઘોય નથી. હું તો લાઈવ કરી કરીને કહું છું કે આવનારા દસ વર્ષમાં પૈસાના, પદના, પ્રતિષ્ઠાના અને સન્માનના ગાંડા ઘરે ઘરે હશે હો. અને ગાંડાના ડૉક્ટરે કોઈ ગાંડાની દવા કરી શકશે નહીં, કેમ કે કોઈ બીમારી પકડાવી જ જોઈએ ને કે આને શેની તકલીફો છે.
નહીં.
અને એ આ મને તો પકડાઈ ગઈ છે કે આ તકલીફો જો કુરિવાજોથી પાછા નહીં વળીએ ને, તમે તમારી આર્થિક સદ્ધરતા, સગવડતાઓને આધીન નહીં જીવો તો નક્કી તમારું શારીરિક, માનસિક, આર્થિક અને સામાજિક પતન છે, છે અને છે. એટલે જેટલા જાગે એને જગાડીએ, બાકી જેને નક્કી જ કર્યું છે કે ભાઈ જેવું આવશે એવું જોઈ લેવું તો એ ભલે જીવે.
જીવે.